જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી પાટણના માર્ગદર્શન હેઠળ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા આત્મબળનો ઉત્સવ વિષય પર એક પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ તણાવ મુક્ત બની પરીક્ષા આપે તે હેતુથી આ સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પાટણ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પરીક્ષાનો ડર દૂર કરવા માટેના મહામંત્રો આપ્યા હતા. સૂર્ય નમસ્કાર તેમજ મેડિટેશન અને હકારાત્મક વિચારો દ્વારા આત્મવિશ્વાસ વધારવા આહવાન કર્યું હતું. વારંવાર પુનરાવર્તન કરવાથી વાંચેલી વિષયવસ્તુ લાંબા સમય સુધી યાદ રહે છે તેની તકનીકો સમજાવી જીવનમાં ક્યારેય નાસીપાસ થયા વગર સંઘર્ષ દ્વારા સફળતા મેળવવા પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના પ્રતિનિધિ તરીકે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ડોક્ટર મધુબેન દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સાયન્સ સેન્ટરના કમ્યુનિકેશન એડવાઇઝર ઉજ્જવળ મિશ્રા અને ટેકનિકલ સ્ટાફ વતી રેણુકાબેન નાઈ, શાળાના આચાર્ય ડોક્ટર જુજારસંગ સોઢા, સુપરવાઇઝર હર્ષદભાઈ ડામોર તેમજ ગમનભાઈ સુથાર અને કોઓર્ડિનેટર યોગેશભાઈ સહિત શાળા પરિવાર હાજર રહ્યો હતો. શાળાના બસોથી વધુ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ પ્રફુલ્લિત માનસથી પરીક્ષા આપી શકે તેવા આ સુંદર આયોજન બદલ એનજીઈએસ કેમ્પસના સીડીઓ ડોક્ટર જય ધ્રુવે સમગ્ર ટીમને અભિનંદન પણ પાઠવ્યા હતા. સૌના સહિયારા પ્રયાસથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો.